હેલો મિત્રો, એક કહેવત તો મિત્રો તમને યાદ હશે અથવા તમે સાંભળી જ હશે કે દરરોજ એક સફરજન ખાવાથી ડૉક્ટર દૂર રહે છે. મિત્રો, તમને આ વિડીયોમાં ખૂબ જ મહત્ત્વની માહિતી મળવાની છે. રોજ એક સફરજન ખાવાને કેટલા કેટલા ફાયદા થાય છે, વજન વધે અથવા ઘટે, શું થાય, હકીકતમાં ફેટ હોય છે કે નહીં, ડાયાબિટીસ માટે શું કરવું, બધી માહિતી મળે એમ છે. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી. મિત્રો, સફરજન ખાવાનો બધો જ ફાયદો ત્યારે જ થાય છે જ્યારે સફરજન છાલ સાથે ખાવામાં આવે. સફરજનમાં મેલિક એસિડ હોય છે જે પાચન ક્રિયા સુધારે છે અને પાચન ક્રિયા સારી એટલે મોસ્ટ ઓફલી તમારું શરીર સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે. પ્રથમ મિત્રો જોઈએ તો 100 ગ્રામ સફરજનમાં 57 ગ્રામ કેલેરી હોય છે, 13 ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય છે અને 0% ફેટ હોય છે. એટલે જો તમે ડાયટિંગ ઉપર હો તો તમારો સફરજન ઉમેરી શકો છો, કારણ કે એમાં તમારી ચરબી અથવા વજન વધારો ઘટાડો થઈ શકશે નહીં. અને મિત્રો, એમાં વિટામિન એ, બી, સી અને ઈ વગેરે વિટામિનો તમને મળી રહેશે, એટલે સફરજન ખાવું ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત સફરજનમાં આયર્ન અને હિમોગ્લોબિન ભરપૂર માત્રામાં જોવા મળે છે મિત્રો. એટલે સફરજન વજન વધારતું નથી, એટલે ઘણા લોકો દરરોજ ડાયટિંગ ઉપર હોય તો તે મિત્રો સફરજન ખાઈ શકે છે. વિટામિન ઈ સફરજનમાં હોય છે, જે તમારી સ્કિન અને ચામડી માટે ખૂબ જ ફાયદાકારક છે. સફરજન મિત્રો ફાઇબરયુક્ત છે, હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે, શરીરની ધમનીને સતત કાર્યરત રાખે છે. સફરજન ફાઇબરનો મોટો સ્ત્રોત છે મિત્રો, જે કોલેસ્ટ્રોલના ગઠ્ઠાને રોકે છે, એટલે હૃદય માટે ખૂબ જ ફાયદાકારક થાય છે. આ ઉપરાંત મિત્રો ફાયદો જોઈએ તો સફરજન કેન્સરના રોગો સામે પણ રક્ષણ આપે છે. ઘણા સંશોધનમાં આ વાત પ્રૂફ પણ થઈ ગયેલી છે, એટલે જો તમને કેન્સરનો રોગ પણ હોય તો પણ તમે ખાઈ શકો છો. આ ઉપરાંત વજન ઓછું કરવામાં ફાયદાકારક છે. આગળ જ વાત થઈ આપણે, 0% ફેટ હોય છે, એટલે તમે દરરોજ સફરજન ખાઈ શકો છો જો વજન ઓછું કરવું હોય તો પણ. સફરજનનો રસ દાંત માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, જે દાંતમાં સડો થવા દેતો નથી, એટલે એનો રસ પણ તમે સાથે લઈ શકો છો. સફરજન આ ઉપરાંત મિત્રો સફરજન રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જે આપણા તમામ રોગો સામે લડવાની શક્તિ આપે છે. આ ઉપરાંત મિત્રો ડાયાબિટીસ જેમને હોય, ડાયાબિટીસ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે, જે શરીરમાં મેટાબોલિઝમને જાળવી રાખે છે, જે ડાયાબિટીસના ખતરો ઓછો કરી નાખે છે. આ ઉપરાંત મિત્રો સફરજન હાડકાં પણ મજબૂત બનાવે છે અને મગજને પણ તેજ બનાવે છે. જો તમારે મગજને પણ તેજ કરવું હોય તો દરરોજ તમે એક સફરજન લઈ શકો છો. આ ઉપરાંત મિત્રો ઘણાના શરીરમાં લોહીની ઉણપ હોય છે, તો તેમને પણ સફરજન ખાવું જોઈએ. લોહીની ઉણપ મોટાભાગે આયર્નની ઉણપથી થાય છે. જો શરીરમાં કમજોરી હોય તો તમારે દરરોજ સફરજન ખાવું જોઈએ અને લોહીની ઉણપ પણ દૂર થઈ જશે. જો તમારું પેટ સાફ ન રહેતું હોય, કબજિયાત હોય તો પણ તમારે મિત્રો સફરજન દરરોજ ખાવું, જેથી તમારો કબજિયાત પણ મટી જશે. આ ઉપરાંત મિત્રો સફરજન જો કબજિયાત હોય તો ખાલી પેટ તમારે ખાવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો જો તમને ચશ્મા દૂર કરવા હોય અથવા દમનો કોઈ રોગ પણ હોય તો પણ તમારે માટે બેસ્ટ સફરજન રહેશે. તો મિત્રો આજના વિડીયોમાં એટલું તમે ખૂબ જ સારી રીતે જોયો એ બદલ આભાર. આ ઉપરાંત પણ મિત્રો ખાસ કહી દઉં, સફરજન પથરી થતાં પણ રોકે છે. તો આજના વિડીયોમાં જોયું તમે સફર ફાયદા.
જો નેક્સ્ટ વિડીયો તમારે કયા ટોપિક ઉપર જોતો તે પણ તમે કોમેન્ટ કરી શકો છો, અમે તમે સારી માહિતી લાવીશું. બસ, આજના વિડીયોમાં એટલું જ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.